હવ અમે તો નાના રોલા છીએ કે.
તો તમારે કહેવા શું માગો છો? એમ કેવું થાય એ કણે તો મેકી ના કોકને એક ઝઘડો કરીને ખોટા મારા પર ગરમ ના થાય, તો મને કહી દીધું આ.
અલે તને હું કહેવા માંગતા હોય? અરે કોકના મારા ભાઈબંધ પાણી જોતો એમાં હું કોકના માટે
એટલે ગમે તે કોઈ બહારથી ઝઘડો કરે એટલે ઘેર ઝઘડો કરવો કોઈ જરૂરી છે? એ કણ મૂકી ના રાતમાં ખબર નહીં પડે ઘરનો કોમ કોણ કરે?
મારા પેલા હું તને કહી દીધું, મને તારા અંગત ઝઘડો કરવામાં કોઈ ઇન્ટરેસ્ટ નહીં, પહેલી વસ્તુ.
તા હું કરો? તાર પૂજા કરો મારી
બરાબર? તેવું લેવા તારે આવીને બખાડો કર, તું તાર કોમ કર.
તો લેવા પણ ખબર ના પડે તમે કહું એ કણ બેહી રહી હતી.
નતું આબુ મારા લેવા જા, નતું આબુ ભાઈ, નતું આબુ ઇન્નમ જ.
ચમ નતું આવું એટલે કે લઈને કઈ કણ ચોપડા બગીચામાં એ કણ એકલી મેકીને આવતું રાખ
અરે બધી વાત પતી જઈ યાર, કીધું તો ખરા, તું તાર કોમ કર ના કર.
મા દાણી.
તું સોની મોની વધારે નાટક ના કરતી, તને કહી દઉં. ના ના, મને બનાવવાની વાતો કરું છું.
એટલે હું બનાવીને તો કયો
અરે એ કશું કેવું નહીં યાર, જાને યાર.
મારા હાળા દાડાની તમે આખી પથ્થર રગડી નાખી, મારે બોલાવશો નહીં મને કોઈ વધારાનું. આ તમને કહી દીધું.
અરે નકા હું કર લે, હું કર લે તું?
આ આમાં ઝઘડો નહીં કરો, તમને કહી દીધું. નકા તો વધારે વાટલો બી થવા પાછી. આ તમને કહી દીધું.
ના ના, ઝઘડો એટલે મારે મને
મારવા તો ચો એ વાત આલે, આમાં ઊંધું બોલવાનું ચો આવા લ્યો.
તો તાણે તું કીધું હું હમણાં પેલી થાય એટલે વધારે નાટ.
હું ચાલે
બાપા આવો,
તમે બખાડો કરો છો બે જણા?
કશું નહીં, આ તો
આ તો વાતો કરી બાપુજી.
વાતો કરતા પણ મને તો છે પેલો હેડા મારે તારનો સંભળાતું હતું, બે જણા જોરથી જોરથી બોલતો હોય એવું.
એ તો બાપુજી ફરવા જતો એટલે તમે થોડી વાતો કરતો થઈ.
તો ગયા
હું તો હક જ જી આવ્યો જી આવ્યો, પણ તું વકા આના પર બગડે તો છે પેલે હેડામાં સંભળાય છે ને.
કોઈ નહીં, તો થોડી વાત હોય એટલે બોલે તો.
હા,
મને અરે બાપુજી આજ મારો જન્મદિવસ હતો ને તે મને લઈ જતા ફરવા બગીચામાં, તે મને મૂકીને એકણ ત્યાં આવતા રહ્યા. ઘરનું કામ કરવાનું મારા જેવું બાકી અને મને મૂકીને એકલા એકણ ત્યાં આવતા રહ્યા. તો મારે એકણ આવવાનું છે મને એ તો હારો તો રોડો ભાઈ આપણા હતા પેલા ઓળખીતા તે લઈને મને આયા. એટલે બગીચામાં હતા ના આવે તો હું કેમાં આવું?
અને તને બગીચા મેલીને આવતો રહે છે?
તાણે અરે આવતા રે મને એકલી મેકિંગ ખબર ના પડે એટલી હું એમ કહું છું.
અલ્યા તારા બુદ્ધિ નહીં લે મૂર્ખા.
અને આવો અત્યારે વખત છે મારે આવવાનું?
એ મારે કોમ હતો બાપા, એક ફોન આવ્યો હતો ને તો
અલ્યા પણ કોમ ગમે તે હોય તો બાયડીને પેલા ઘેર મેલી છે પછી કોમ બીજું પૂરું કરવા જઈએ.
અને બહાર જઈને કોકને એક લડાઈ કરતા તો મારા પાસે લડાઈ કરી રહ્યા છે કોઈ કોઈની ખોટી. અને એક તો મૂકીને આવે તો કોઈ નહીં.
આ પાછો ઈ તને લઈને જઈને પાછો બીજા ઝઘડા કરવા જતો લે.
નહીં બાપા, કશું ઝઘડા કર્યા,
હવે તમે 2 મિનિટે ઊભા નહીં રે, ખાલી કેક ખવડાવે એટલું માપશે બાપુ, બસ બીજું કશું નહીં. ખાલી કેક ખવડાવીને જાય જા કે મારા ફોન આજ કહેવાય નહીં રહે કે શું કરવા જ્યાં છે આ જુદી.
કશું બાપા ઝઘડા નહીં કર્યા મેં.
પણ તારા બુધવારો નહીં, તારા બાયડીને બાપડી ઘેર મેલીને પછી તારા જે ડખાવા એ પટાવા જવું હતું.
હાર તો
અને આ ઘરનું કોમે કોણ કરે? અને મારે તો બધું મોડું થઈ ગયું, ઘરનું કોમે બાકી છે, ભેંસો દોવાનું બાકી છે, કોઈ હા ના બધું ઘરનું કોમ ના કર. એ તો હારું તો પેલા ભાઈ યાર મને લઈને ઘેર આવ્યા, ના આવ્યા તો હું હેમાં ઘેર આવું? મેં તો જોઈએ નતું એ કણ જવાનું એ.
આમ તું વધારા હલાળા કરે નહીં, વધારા હલાળા કરે નહીં એડમ.
અરે આલારા જ કરે કે બાયડીને બાપડી એકલી કણ બગીચા મેલીને તું આવતો રહ્યો છું, ખબર નહીં પડતી તને રે.
અને બાપુ તમે જુઓ તો બગીચો ચેવડો મોટો હતો બાપા, હોજે હાથ નહીં ચેવા અમથે ને અમથે એમ ગલીઓથી મને બે ચાર ડોળામાં બે આપલા તળાના વસોવસ બે હાળી અને ઈકણ મૂકીને આવતા રહે તો મને ઈકણ ખબર છે કે પડા બહાર છે કે નીકળવું.
અને તું બાયડી બે શું જોતો લે તું?
કોઈ નહીં બાપા, મારે એક ભાઈ બંધનો ફોન આવ્યો હતો તો એક જોતો એને થોડું બોલવાનું થઈ ગયું એક જણા અંગાત, એટલે જતો.
એટલે ભાઈબંધનો ફોન આવ્યો હતો ને એક જણા અંગાથી માથાકૂટ થઈ, એમાં તું જતો રહ્યો, એમાં બાયડીને પાછી મેં ઈકણ બગીચા મેલી.
લેવાય ના ભલા કહેવાય ઉભા નહીં રહે શીખર શું કરે છે, ખાલી કે કોમ છે કોમ પતાઈ ના આવું, બસ ખાલી એટલું કરવા જતા.
તારામાં બુદ્ધિ નહીં તો પછી બાયડી બાપડી બોલે કે ના બોલે તને? આમ સુધાર કે સુધાર કે અમૂલ છે બોઘા જેવો ને બોઘા જેવો રહ્યું છે.
મને એકલી મેકી નીકળથી અત્યારે બાપુજી, મારે બીજું કશું કોઈ કહેવું નહીં.
હવે ઊંધા હાથે હમણાં વળગાડે બે ત્રણ. હા હવે બધી મગજમારી કર્યા કે ના, ઢોરવાનો ટાઈમ થયો તો ડેરીઓનો તો દોવાન કરતું હો.
એ હારું હેડો બાપુજી.
એટલે હું જઈ દૂધ લેવું પડે. અને આ તો આ શેઠી તો છે ને આ બોઘા જેવો ને બોઘા જેવો રહ્યો.
પણ આવું ના આવું કરે પછી મારા ઘરનું કામ કોણ કરાવે? હું તો એકણથી આવવું છે એમાં માટે હું જ કહેતી હતી, બસ બીજું કોઈ કહેતી નહીં.
આ તો તું પાર પડે ને બીજી વાર જતી રહી વહેલા આવવાનો ના રહે.
એ ઓમાં શું જરૂર છે તાણે?
લોક કાળા મેચ પણ તાણ બીજી છે તમારે આવી આવીને ઊંધી પડી જાય.
પાણી પીવું બાપા?
બધા જતા હેડ પી લઉં. આ શ્રી કાળા મેચ ને પાછા ટણી તો કેટલી બધી તને આ ના ખબર પડે. આ બાયડી બાપડી ની બગીચા મેલી નવાય પછી બાયડી બગડે કે ના બગડાય? બાયડી કે છે એમાં તો ઘોઘા છે ના કાઢે છે, પેલો ગડા વાટમાં સંભળાય છે. સાહેબ મને દૂધ દોઈ રહી હોય તો દૂધ લેવા દે.
બાપા
અરે
લે પાણી લે.
પોણી લાવતા આટલી બધી વાર કરવાની મૂળો પર હેડે તો.
એટલે મોય લોટો નતો.
અને આ બોલતો ના બાર, હું દૂધ આલવા દઉં છું હો.
હા
અલે સાંભળો છો,
હા, તે હોભળું જ છું તને કોઈ બેરો છું?
શાકભાજી જઈને લઈ આવજો જાજો.
કશું લાવવું નહીં.
એટલે ખાવાનું તમારે નહીં આજે?
ના, નહીં ખાવું મારે.
તે ના ખાવ તો કોઈ ના, બાપુને મારે ખાવાનું છે, શાકભાજી લઈ આવજો.
તારા ખાવું હોય ને તો જઈને લઈ આવી જા.
એટલે શાકભાજી તમારે ના લાવો તો કોઈ ના, પણ મને વાતની એક જવાબ આપજો. તમે અમે એકણ મેકીને ચમ આવતા હતા એકણથી કહેજો પહેલા.
તું આઈ કના અંગાતી એ કહેજે મને પેલા.
તમે મારો વાતનો પહેલા જવાબ આલો ને તમારે ના કહું.
કીધું તો ખરા કે તું આઈ કના અંગાતી.
હું ગમે તેના અંગાતે આવી, તમે મને એકનો વાતનો જવાબ આલો. તમે એકણથી મૂકીને ચમ મને આયા?
મેં કીધું તો ખરા તને કે તું આઈ કના અંગાતી એ કે પેલા.
હું ગમે તે અંગાતે આવી, પણ તમે મૂકીને મને એકણથી આયા ચમ એમ કહેજો.
મારી મરજી, હું તને મૂકીને એ બધું જવા દે, તું આઈ કના અંગાતી એ કે ખાલી મને પેલા.
એકણ બગીચામાં એવડા મોટા મૂકીને મને આવવાનું ચમ આવે એમ કયો. મને કેક ખવડાવી, મને એકણ હરખો રૂપાળો તેમાં બર્થડે મિસ કર્યો અને એકણથી મૂકીને આવવાનું જે આવવાનું ચમ તમે કર્યું એમ કહેજો પહેલા.
કીધું તો ખરા તને, હું પૂછીને જવાબ આલ પેલા તને. તું મને કે તું આઈ કોના અંગાતી?
હું તો તમારા ભાઈબંધ ને એમાં પાણ હું તો આવી, તમને કીધું તો ખરા.
તે મેં તને કીધું તો ખરા કે હું નરવો છે, રૂડો નરવો છે.
કોણ?
તેના ફોન કરીને તમે પૂછી જુઓ, ના વિશ્વાસ આવે તો.
અલે મારે તો કોઈનું પૂછવાની જરૂર નહીં, બધી મને ખબર જ છે, કોઈ મારે કોઈનું પૂછવાની જરૂર નહીં.
પણ તમે મને મૂકીને છે હું એમ કહું,
અલે કીધું તો ખરા, મારી મરજીની વાત છે યાર, મને જેમ ઠીક લાગે ને એમ હું તો કરું છું.
એવું થોડું ચાલે. લે વાત કરો,
તાણે શી વાત કરું છે યાર તું તો?
ખબર તો તમારે કેમ આવતા રહી મને મૂકીને.
હા તે તારે પહાડ ના ખબર હોય તો.
એ ફોન નતો પેલી રોડે ના એટલા હતા તમે એકણથી મને મૂકી, નકર થોડા આવતા રહે.
અલે વધારાનું હા તને તો કીધું ખબર નહીં પડતી.
ફોન આવે મને ખબર બધી, એટલે મને મૂકીને આવતા રહે, કે તમે એમને થોડા આવતા રહો.
અરે પૈસા હું કરે છે યાર તું બે બે વગર બે
અલે રૂડે તો આઘો રહેજે. તાણે
તમારો તો રોજના ધોધ્યા જ ના જા. વાત વાત હું જુદું
જુઓ આ ફોન, આ જુઓ આ ફોન કેવા આવે છે મારો ના.
એ તો કોમના ફોન આવો.
અલે મને હમણાં હાલ હમણાં થપ્પડો મેલે હમણાં હાલ દોત પાડી નાખ્યું ને હમણાં હાલ હોવો.
તું બેસજો વગર શાંતિથી. તમે બાપી ઓય સાઈડમાં આવતો ને સાઈડમાં.
ના ના પોકી ના વાળે એટલે ભાઈ બીજો બીજો બોનો બતાવે છે.
આ રોડેના 24 કલાક ફોન ચાલુ ને ચાલુ, એટલે તમે મને તમે હે ને ગણો એટલે મને મારો.
હા બકવા
તાણે વળી હને
તમારા ના ધોધ્યા તો રોજ ને રોજ.
પૂછ કઈ ને તે
હું દાદા ભાભી તમારા
ખોટું મારું મગજ ખરાબ કરે છે.
પણ કશું નહીં, તમે જોઈ ના પણ બગીચા મેકલી મેકીને આવતા રહે.
ઓય પાસેથી એકલો બે રહ્યો તો ભાભી બગીચામાં.
તારું નામ આલસ કે મને રૂડો મેકી ગયો તો.
હા તો હું મેકી ગયો તો ઓય હેડવડી ઉતારી ગયો છું.
તો પૂછી જુઓ તમે યુવાનો, મને એને મૂકી જતા.
તું એ તને કહું રૂડા સાચું કેજો હજી, બાકી પછી ભાઈબંધની સાઈડમાં જ
હાચું હાચું હોય હેડવડી હેડવડી તો હું ઉતારી ગયો છું.
તો ફોન કરવો હતો મને.
ફોન પણ આ કે ચારના જ્યાં મારો ફોન ઘેર પડ્યો હતો.
ફોન કરો તમે, ફોન છે કે ઉપાડ્યા
આ બનાવવાની વાતો ન કરતો ના તો કહી દે તો મને બેહો નહીં.
ના
તમે બનાવો નહીં, તમારા તમે ફોન આવે છે રોડો ને
ફોન
તું અલે મગજની પત્તા ઠોકે નહીં બીજી
એના લીધે તમે જતા રહેતા. આ તમને કીધું. હા,
હા
વારની હમણાં હાલ હોભળે મારા મુઢાની તું.
હા તમે બકવા કરશો નહીં. ફોન હું ઘેર ભૂલી ગયો હતો એ વખત મારા પાસે ફોન નતો અને હું એ એકણ કોમથી આવ્યો હતો ત્યાં ભાભી એકલો બેહી રહ્યો હતો તે હું મેકી ગયો હેડ ઉતારી ગયો છું હું.
એ તો હાર તો બગીચામાં મને એટલે તમે બેહાડી લાયા ના કે હું અત્યારે ઘડી આવવા તો શોથી
અલે ના આવ્યો જતી રહેજે કે તારા બાપાને ઘેર જતું રહું તું થી.
તમે આ બધા
તે જતી રે, ના ગમતી હોય તો.
હા તો ઝાકા પણ જા હોયથી તાણે મારા દફા જતી રહ્યા હોયથી.
ના ના, એટલે ફોન આવે છે રોડો ના, એટલે તમે મને કાઢી જ મેળવા માંગો છો, બધું મને ખબર પડે. હા, તમને કીધું. આ
ના ના મને બીક બતાવવા નહીં એવી કમા આમ જતી રહે આમ જતું રહેવાનું.
હા તમે ઘરમાં જજો.
હા તને કહી દીધું.
તો જતી રે
ના ના મને સંભળાવતી ના બધું.
પછી કગરતા ને કગરતા હતા ના પાછા.
કોઈ ભાઈ તને કગારવા નહીં આવે તો ભા
હા, તમને કીધું
હા તમે ઘરમાં જજો ભાભી, હું અંદર જતો રહેજો. તમે મગજ મારી
કોઈ
તાણે પાછી
કર્યા
થોડી માં બીવાવ છું એવાનાથી
અરે આની મને બીક બતાવે છે.
કોઈ બીક બતાવે તને? કોણ બીક બતાવે?
તાણે જતી રહ્યો.
હા તમારે
અરે જા જવું હોય જો જવું હોય જા.
જતી રે માર
ઉભા રહેજો. તમારે
તાણ એ તો પેલી વખત બાપાની શરમ તને લેવા આવ્યો છું ને કે લેવાય ના આવું, વધારે નાટક ના કરતી તને કહી દઉં.
આવશો કગરતા ને કગરતા. એ જ મને બધી ખબર પડે છે, રડોના ફોન આવે એટલે તમે મારી ઘરે છે નહીં પડો, એટલે તેમાં
તું એ તને કહી દઉં આ રોડોનો મોડોમાં બીજો બધો બોનો દવા દે તું.
આ ફોન તો આવે છે, ફોન ઉપાડો, ફોન ઉપાડો, વાત જોઈ રહી હ.
તાણી અલે બધી મને ખબર છે તારી, તું વધારે નાટક કરે નહીં, તું સોની મન તાર તું નીકળવાન કર
પેલા તમે બંધ દેજો ભાભી, બંધ દેજો, મને
પણ
જા.
પૂછવા દેજો મને.
હું બન ના તો બન ઈવન કરો, બન ઈવન કરવાનો હોય.
અલે હમણાં હાલ હમણાં થપડાયો હમણાં હાલ હોવો.
અરે આ તો બે જણા ધપ્પો નહીં યાર, મારું મગજ ખરાબ કરે.
તું અહીંથી ઉપડવાન કર.
બેસો તમે કોનું વ્યવહાર શાંતિથી બોલશો ને. તમારે જોવું જોવું તમે જ જતા
આ તો તમે તો આટલો બીવરાવે છે તમે ના હોય તો મને આ તો ગોધા મારી મારી મને મહી
કશું નહીં થયું લે રૂડા.
તું શું જતો એમ કે છે મને એક મેલી
નાખ્યું. હું વાત કરો?
અલે મારા યાર ફોન આવ્યો તો વાલાનો, વાલાન મેટર થઈ હતી.
તે હું થયું હાર બાપ તમે હું મગજમારી કરો છો? લડાઈ થઈ ગયો
આમાં હું ખબર વાલાનો ફોન આવ્યો તો રોડાનો ફોન આવ્યો તો કોઈને શું ખબર? આ તો બધી ખોટી બધી વાતો શું બધી.
તારા જે સમજવું હોય ને સમજી લે. હવે તને કહી દીધું, મને એક પ્રશ્ન ના કરતી. અને તારો તું બિસ્તરા ભરીને તું ઉપડવાન કરે એટલે કર. તું જતી રહ, વધારે બોલ, તું જવાન કર.
નેકળી જઈને જતી રહી, તમારે વાટે નહીં જવું. આ તમને કીધું કાઢવા જ બેઠા, મને ખબર બધી.
તને કહી દીધું. એ બધી કાઢવા બેઠા છો કે જે બેઠા હોય, તું છે ને જવાનું જ કર, બરાબર? તને કહી દીધું.
કોઈ જાય એવું નહીં તારે. અમે જવાનું તો કોના વાળા છે તમારા ના હોય તમે લઈને જતા રહો. આ તમને કીધું, આ ફોન આવ્યો ને બધા, હા તમે તમારું નહીં, આમાં મારું ઘર આ કહેવાય.
અલે મારા તાર્યું ઘર, તને કહી દીધું મારું ઘર તાર્યું.
એટલે
જો
તું બતાવવાની વાત ના કરતી.
તમારા ફોન આવે લઈને નેકતું થઈ જવાના. તમને કીધું. આ
મારી વાત સાંભળો, તમે બે મગજમારી કરશો ને ભાભી, મારી વાત સાંભળો.
અલે ઓને આમાં હાલ
આ મારો ભાઈબંધ નાનપણથી છે એટલે મને એના ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે. કારણ કે ખરા ને એને જે કીધું ને કે વાલાને મેટલ થઈ હતી, ફોન મારો ઘેર પડ્યો, તમને નહોતું કીધું મેં, એટલે મારામાં એ વાલાના ફોન આવ્યા હતા બે ત્રણ જેવા. પણ
મારા કશું કોઈ કહેવું નહીં તમને ભાઈ, હું એમ જ કહું છું, મને બગીચા મેલીને આયા છે મેર્યા, મને મેકવા નહીં, મેકીને આવવાની જરૂર શું છે એમ?
એ કીધું તો ખરા.
હા ભાઈ, એ હું મેટલ છે તમે મેકી છે ને યાર.
અલે તું યાર જા ને યાર, મારા કોઈ મેટલ નહીં કેવી યાર. તને મારે શું કેવું છે? કોઈ જવાબ મારતા નહીં આલવો. કીધું તો ખરા તને.
હાલો તો પડશે જ કઈ, મો નવાઈ કરશો કોઈ નવાઈ નહીં કરતા કોઈ હાલવામાં.
તું સોની મોની નહીં આલવો, જા. નવાઈની વાત કરી ને થપલા હમણાં હાલવો
હા તમને કીધું
એ ભાભી તમે જે કોમ હોય કરજો, ઘરમાં જજો, હેડજો જો ઘરમાં.
તાણી.
ઓલી મારવા બાળી બસ ખાલી વાતો, મારવાની વાતો.
મારું મારું કોઈને કશું નહીં, તમે મોય જજો ઘરમાં જો હળો.
હા તમે જવાબ તમારો ઉડા ભાઈ આલા પડશે, તમે ના કીધું મેં.
હા હું હાલું, તમે ત્યાં ઘરમાં જો.
અલ્યા તું ઓમ મોટો જોણી મોટી સરપંચ ના થયો, બધા પણ જવાબ લે. જરી સતી મેડમ તું ગવાન કર.
કોઈ કશું કોઈ રૂપડા નહીં વાળા.
હવે આમ સોની મોની તાણું જોણી મોટો બોસ થઈ ગયો, મને જવાબ આલવો પડશે એટલે.
હા જો ઘરમાં.
ના ના, તમે બધા જવાબ આલવા બેહી રહ્યા છે.
પણ તું એ બાદશાહ મેકી તો જવો પડે કે ઘેર બગીચામાં બેહેરો જીતી.
નતું મારે મેકી જવું કે નતું લઈને આવવું મારે.
હા હું નીકળ્યો કે ભાભી છે મેકલો બેહેરો છે, તો પછી હું ઉતારી ગયો હોય ઘણું.
તારી બધી વાત સાચી છે રૂડા, પણ નહીં મને હાડું છે આમ થાકી ગયો છે એમ.
પણ એવું તો હું થયું એમ કેવું છે
કોઈ નહીં લે રૂડા, અમુક વસ્તુ એવી છે ને કે બધી મોટી લાખની એમ. અમે જો તૈયાર કરીને પેલી એક કોઈ મતલબ નહીં એમ.
આમ બધું મેલી જવાનું, અમે શાંતિથી બધું રહેવાનું ચાલુ કરો. આવું રોજ મગજ માર્યો
એ બધું મેલી જ દીધું છે આમ. બાકી હવે મારે આ જોવો ના.
શેમ ના જોવાય તું?
ના બસ તું કીધું ને તારા પર મને વિશ્વાસ છે, તું મેકી ગયો બસ. પણ મારા આમાં એની જરૂર નહીં એમ.
જો ભાઈ ઓમે ભાભી આટલો મસ્ત તું છે યાર, શું કોઈ મગજમારી કરું છું તું આટલું બધું બોલું છું તોય.
એ બધું રૂડા જમ થઈને બરાબર છે.
અને એ હું જો એકલો જ બેહી રહ્યો તો હું આ ઉતારી ગયો યાર.
હવે તો તારી વાત બધી સાચી છે, પણ આમ કોઈ મજા નહીં એમ.
અને સભામાં હારો છે તમારે ધ્વજા ના થાય છે કોઈ ખબર પડતી નહીં મને.
રૂડાવું છે, અમુક વાતો કથ હોય ને અમુક વાતો નાયત હોય એમ. અમુક વાતો બધી મનમાં જ રાખવી પડે.
પણ તું સર કાઢવા સુધી આવી ગયો એટલે કોઈ ખરાબ લાઈન નો તો શું નહીં ભાભી.
એ બધું છે ને સમય આ બધું ખબર પડે.
હાર તો તમે બે જણા લડતો ના, અને મારે દૂધનું મોડું થાય તો હું તો હજી નીકળો તો ધબ્બામાં ધબ્બા યાર, રોજ જાણી નીકળે ત્યારે જોજુ જ હોય તમારું.
ના ના, એ તો હવે શું છે, આમ નહીં થાય, થોડા સમય પછી બધું કમ્પ્લીટ થઈ જાય.
અને તું કાઢવાની વાત ના કરજો, શાંતિથી રહેજો બે જણા લડ્યા વગર તો બધું સોલ્યુશન થઈ જાય.
એ સોલ્યુશન તો હું લાવી દઉં મારી રીતે.
હા રે ચાલ, હું હેડું હો.
હા રે. તાણ મારા ભાઈબંધને શું કહેવાનું, આમ આવી વાત કરીએ તો આળું શરમ આવવા ઉપરથી આપણો, પણ આમ જોતી જ નહીં ને આપણો જફા મારું લ્યા કરવાની. જિંદગીમાં આળું છે એવું છે એવું આ થઈ જાય છે. અને હું તો મારી હેટલી મારી હેટલી કરીને છેટલો તો લાડ લડાવું, અને મારા ભાઈબંધો કહે કે લે હેડ લે પાછા આપણે ફરવા જઈએ, અને એક એક શોય ફરવા જવા નહીં, મારા બજાર જવું છે તો હા હું એના માટે તો બધું ભાઈબંધો નહીં કોઈ ફોન ના ઉપાડતો, એટલે ભાઈ ના મારે જવાનું છે યાર, થોડું કોમ છે, ઘરનું કોમ છે ને ઓમ છે ને તેમ છે ને. અને અત્યારે મારા આ શું કહેવાનું કેજો ખરેખર એ કીધું ને કે અત્યારે રાત છે તો રાત, દાડો હોય તોય પણ ખરેખર આ બધું મમ્મી આ જોઈને મને એમ થાય છે કાળું આમ નફરત થઈ ગઈ એમ. નકર મારા હૃદયમાં એના માટે એટલો વાલ હતો ને તો કોઈ ના પૂછ્યાની વાત એમ. એટલી એટલી કરીને તો હું અડધો થઈ ગયો એમ. આ બાપો આવે ને, બાપાને કહી દેવું છે કે બાપા છે ને આ જોવો ના, ખોટું તાણ આનું ઉપાડીને ફરવાનું, તાના કોમ જોણે એમ હારો કરીને બેઠો હોય એમ. મારા તો હૃદયનું બધું કોપી ઉઠ્યું છે, પણ મારે તો વાતે કને કરવી આવી ખરેખર. આળું માણસનું આમ પડી જાય ને વાગે ને, ગમે જેવું વાગે ને તો હોશ થઈ જાય, પણ આ અંદરનો હારો ઘા હોય ને ના જ હોય. સમય જતો રહ પણ ઘા તો એમના એમ જ રહે. ખરેખર આળું બહુ.